પ્રકારે કોંગ્રેસમાં ઉકળતો ચરુ છે, જૂથવાદ છે, કોંગ્રેસ ડૂબતી નાવ છે, એ પ્રકારનું ભારતીય જનતા પાર્ટીમાં નથી. ભારતીય જનતા પાર્ટી એ વસુદેવ કુટુંબકમમાં માનનારી પાર્ટી છે. Micro management, cadre base party, ચિંતન, મનન, બેઠક, ચર્ચા અને ખાટલા બેઠક સુધીની અમે કાર્યક્રમ કરીએ છીએ. એ પ્રકારે અમે જે જીતીએ છીએ. અમારા માટે વ્યક્તિ નહીં, વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ, અને દેશ એટલે રાષ્ટ્રવાદ, રાષ્ટ્રવાદ ઉપર ચાલીએ છીએ. અમારી જે નીતિ છે એ મૂલ્ય આધારિત રાજનીતિ છે. ખેડૂત માટેના કામ હોય, વેપારી માટેના કામ હોય, યુવાઓ માટેના કામ હોય, મહિલાઓ માટેના કામ હોય, દલિત, પીડિત, શોષિત, વંચિત અને અંતિમ વ્યક્તિ જે છે ત્યાં સુધી વિકાસના ફળ પહોંચવાની વાત હોય તે ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. અને એમ છતાં પણ એમ છતાં પણ અમારી ક્યાંય ભૂલ હોય, મિસ્ટેક હોય, ખામી હોય, ક્ષતિ હોય તે અમે સ્વીકારીએ છીએ, પણ અમારી નીતિ અને નિયત જે છે એ સાફ છે. નરેન્દ્રભાઈ મોદી અહીંયા તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યાંથી લઈ અને દેશના વડાપ્રધાન થયા ત્યાં સુધી ગુજરાત સાથેનો નાતો, ગુજરાતમાં ડેવલપમેન્ટ ગુજરાતને કઈ રીતે આપી શકાય અને બધા કરતા વધારે ગુજરાતને કેમ મળી શકે, આ દિશામાં જ ચાલીએ. જેમાં કડી આવી જાય છે અને કડીમાં સૌ જાણે છે કે કડીમાં ચૂંટાવાના છે તો ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ ચૂંટાવાના છે, અને સરકારમાં જ્યારે કડીના લોકો ચૂંટાય, અને આમ પણ કડી કે વિસાવદર માનો કે ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ ન ચૂંટાય કે કે ચૂંટાય, તેમ છતાં પણ સરકારમાં ક્યાંય ફેર પડવાનો છે?
શૈલેષભાઈ, શૈલેષભાઈ.
વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી સેવા કરી રહી છે ગુજરાત સરકારમાં, એમાં કશો ફેર પડવાનો નથી. પરંતુ અમારી નીતિ એવી છે કે કડી વિસાવદર બંને કમળ લઈને આવે તો વિકાસની સાથે કદમથી કદમ અને તાલથી તાલ મિલાવી શકે. કડીનો પણ વિકાસ થાય અને વિસાવદરનો પણ વિકાસ થાય. અમારી નીતિ આ છે.